પાંડવો અને કૌરવોનું યુદ્ધ થયું એને આપણે મહાભારતનો મુખ્ય કથાનક સમજીએ છીએ. કોઈને પૂછવામાં આવે કે મહાભારતનો સાર શું, તો એમ ન સમજતા કે મહાભારતનો સાર એ છે કે બે ભાઈઓ હતા, એકબીજાને જમીનના મામલે, જમીનનો ને પ્રોપર્ટી ડિસ્પ્યુટ છે ને, અંતે તો it's a property dispute, it's a property dispute between two brothers, two set of brothers. It's not just that. Mahabharat એ ખાલી બે ભાઈઓ વચ્ચે જમીન મિલકત રાજને લઈને ઝઘડો નથી, ખાલી યુદ્ધ નથી. યુદ્ધ તો ખાલી એની સાથે એક મનોરંજનના દ્રવ્ય તરીકે વપરાયેલી સામગ્રી છે. મહાભારતનું મૂળ શું છે? તમે કોઈ એમ સમજતા હો કે મહાભારતનું મૂળ એ યુદ્ધની કથા છે. ના, મહાભારત યુદ્ધની કથા નથી. It's not a story of a war. Mahabharat યુદ્ધની કથા છે જ નહીં. મહાભારત શેની કથા છે કે ગમે તેવું યુદ્ધ હોય, ગમે તેવો વેર હોય, છતાં પણ ડગલે ને પગલે ધર્મના સિદ્ધાંતોને કેવી રીતે આચરવા એની મથામણ એ મહાભારતની કથા છે. ગમે તેવી તકરામણમાં, ગમે તેવા ઉગ્ર વિવાદમાં પણ ધર્મને કેમ ટકાવી રાખવો એની મથામણ કૌરવોના પક્ષે છે ને એની મથામણ પાંડવોના પક્ષે પણ છે. મહાભારતની કથા એટલી સુંદર એટલા માટે છે કે એમાં કૌરવો 100% વિલન નથી અને પાંડવો 100% હીરો નથી. હા, તમે પાંડવો બહુ હીરો છે એવું પણ ન માનતા કે પાંડવોથી કોઈ પાપ નથી થયા, કોઈ ભૂલ નથી થઈને એકદમ સરસ મજાના જીવનમાં દાગ રહિત જીવન છે, પાપ રહિત જીવન છે, તો એ વાતય નથી. પાંડવોને પણ એના પણ પાપોના ઉલ્લેખ છે, તો સામી બાજુ કૌરવોના કરેલા સત્કર્મોનો પણ ઉલ્લેખ છે. તમે દક્ષિણ ભારતમાં વયા જાજો, મેં નજરે જોયેલું છે, કેરળની અમુક પ્રદેશોમાં દુર્યોધનના મંદિરો છે, દુર્યોધનના મંદિરો છે. કોઈ માણસ મંદિર શું કામ બનાવતું હોય? કાંઈક એને કાંઈક તો સારું કામ કર્યું હશે ને સમાજ માટે, તો સમાજ એને યાદ કરે. ઘણા ઘણા અને સાચું કહું, દુર્યોધનના રાજ્યમાં પ્રજા સુખી હતી. એવી એ વાત નથી કે દુર્યોધન જ્યારે જો ધૃતરાષ્ટ્ર બેઠો તો રાજગાદીએ, હે હસ્તિનાપુરના રાજા હતા ધૃતરાષ્ટ્ર, પણ એ તો ખાલી કહેવાના.
હતી તો એ રિમોટ કંટ્રોલ સરકાર. રાજા ધૃતરાષ્ટ્ર હતા, પણ એ રિમોટ ચાલે કોનાથી? દુર્યોધનથી. દુર્યોધન જેમ ચલાવે એમ સરકાર ચાલે. રાજા દુર્યોધન નહોતો, પણ આમ તમે જોવા જાઓ તો ખાલી દેખવાનો રાજા ધૃતરાષ્ટ્ર છે, પણ સાચો રાજા દુર્યોધન છે. અને દુર્યોધનના રાજમાં પ્રજા બહુ સુખી છે એવું મહાભારતની અંદર સ્પષ્ટ વર્ણન છે. Is a very good administrator. Duryodhan રાજા તરીકે ખરાબ નથી. તો વાંધો ક્યાં પડ્યો? જો એનાથી સારાય કામો થાય છે, જો એ રાજા તરીકે પણ સારો છે, તો વાંધો ક્યાં પડ્યો? વાંધો ત્યાં પડ્યો કે દુર્યોધન માત્ર એક સડો નથી, એની સાથે જરાસંધ, શિશુપાલ, આજે આખી અધર્મી રાજાઓની ગેંગ જે બની છે. અને તમે દુનિયામાં નજર કરજો વ્યવહારિક જીવનમાં, જે સારો માણસ હોય ને એકલો હોય અને ગુંડાઓમાં સંપ હોય. નિયમ છે દુનિયાનો, હારા માણામાં બહુ સંપ ન હોય, એ એકબીજાનું ખેંચા તાણે. પણ જે અસુરી તત્વોવાળા લોકો હોય ને, ગુંડા લોકો, ડોન લોકો, એમાં બસ સંપ બહુ હોય, કારણ કે એનું કામ જ એવું છે. સંપ ન હોય ને તો કામ થાય જ નહીં. ખોટા ને ખરાબ લોકોમાં સંપ બહુ હોય. તો એ જે આખો અધર્મી લોકો રાજાઓનું ગેંગ બનાવીને બેઠો છે દુર્યોધન, આ બધાયનો એકી સાથે જો નિકંદન કરવું હોય તો એક મહાયુદ્ધ સિવાય બીજો કોઈ આશરો છે નહીં. એકી સાથે એ સિવાય કોઈ રસ્તો નથી. અને બીજું પણ, દ્રૌપદી વસ્ત્રાહરણ જેવું હીન કૃત્ય કૌરવો દ્વારા કરવામાં આવ્યું, તો એ સમાજને ઉદાહરણ આપવા માટે આ યુદ્ધ થવું અનિવાર્ય હતું. જો એમાંથી આટલા મોટા પાપ કર્યા પછી પણ જો એ છટકી જાય તો સમાજને તો ખોટું ઉદાહરણ મળે. તો આપણા ઋષિ મુનિઓ સાચું ઉદાહરણ બેસાડે છે કે જો આને અપરાધ, જઘન્ય અપરાધ કર્યો છે તો એનો જઘન્ય દંડ પણ એને મળવો જોઈએ, એટલો કડક દંડ એને મળવો જોઈએ. એમ નહીં કે અપરાધ કરે થોડાક મહિના જેલમાં હોય પછી છૂટી જાય. અત્યારે એવું થાય છે, સ્ત્રી સાથે એવો અબનાવ બને છે, શું થાય છે, થોડાક મહિના જેલમાં હોય, થોડાક દી 15 દી હોય પછી છૂટી જાય. ના, આપણા ઋષિઓએ દ્રષ્ટાંત બેસાડ્યું છે કે એવો દુષ્ટ અપરાધ થાય છે તો એને આખા એના કુટુંબ સાથે એનો વિધ્વંસ થવો જોઈએ.
આ મહાભારતની કથા છે. સાથે સાથે krishna જેવા શ્રી krishna પરમાત્મા જ્યારે કૌરવોની સભામાં કૌરવો અને પાંડવો વચ્ચે જે જુગારની રમત રમાય છે, યુધિષ્ઠિર અને શકુની, પાંડવો તરફથી યુધિષ્ઠિર રાજા છે અને કૌરવો તરફથી શકુની છે, શકુની મામા. તો ત્યાં krishna ભગવાન નથી, એ સભામાં krishna ભગવાન હાજર નથી. મહાભારતમાં વર્ણન છે. તમે જોજો, પાંડવોના જીવનમાં જ્યારે જ્યારે ક્યાંક મુખ્ય વળાંકની ઘટનાઓ બને છે ને ત્યાં બધાએ જગ્યાએ ભગવાન હાજર છે. આ એક જ જગ્યા એવી છે જ્યારે શ્રી krishna હાજર નથી અને ભગવાન પોતે મહાભારતમાં કહે પણ છે યુધિષ્ઠિરને, હે રાજન, હે યુધિષ્ઠિર, હું જો ત્યાં ઉપસ્થિત હોત ને તો તમને ત્યાં રમવા માટે હું અનુમતિ આપત જ નહીં, જુગાર રમવા માટે હું તમને છૂટ આપત જ નહીં. અને એમ કરી અને વ્યાસજી krishna ભગવાનના મોઢે સુંદર મજાનો શ્લોક બોલાવડાવે છે. સુંદર મજાનો શ્લોક વ્યાસજી શ્રી કૃષ્ણના મોઢે બોલાવડાવે છે. ભગવાન krishna યુધિષ્ઠિરને ઠપકો આપે છે કે હે યુધિષ્ઠિર, તમે આ ખોટું કર્યું છે, જુગાર રમ્યું સારું નથી કર્યું. અને એમ કરીને જુગારના ત્રણ ગેરફાયદા. હા હા હા, mahabharat અદ્ભુત હે યાર, it's a wonderful epic. જુગારના ત્રણ અનિષ્ટો બતાવ્યા. આ તો સ્મરણમાં આવી ગયું, તમને વહેંચતી જાઉં. જુગારનું પહેલું અનિષ્ટ દુર્ગુણ એ કે એમાં આખા જીવનની કમાયેલી સંપત્તિ 5 મિનિટમાં ગવાઈ, એનું નુકસાન થઈ જાય એનો સંભવ છે, અને છતાં પણ એની લત લાગી જાય એવો એની અંદર ગુણ છે. જે માણા હોય, રમતો હોય, એને પહેલે એને પોતે ખબર જ હોય કે આખું જન્મનું કમાયેલું બધુંય 5 મિનિટમાં વયું જાય એવી શક્યતા છે, છતાંય પોતે એમાંથી ઊભો ન થઈ શકે એવું લત લગાડી દે એવો દુર્ગુણ જુગારમાં છે. ભગવાન શ્રી કૃષ્ણના શબ્દો છે. પહેલું, નુકસાન થવાનો સંભવ છે છતાંય મુકાતું નથી એવી લત છે. બીજું, જુગાર એક એવી પ્રવૃત્તિ છે કે જેમાં પૈસાનો તમે ભોગ ન કરો છતાં પણ પૈસાનો નાશ થાય છે. આમ તમે જુઓ, ધનનો કોઈ પણ રીતે ભોગ કરીએ ને તો ધન નાશ થાય. કાં તમે સારા કપડાં લીધો તો 1000 રૂપિયાના કપડાં લીધા તો એટલા 1000 રૂપિયા નાશ થયા, પણ કાંઈક મળ્યું ને, સારી પહેરવાની એક જોડી, હે બેનો, 5000ની સરસ સાડી તો મળી ને. ખિસ્સામાં 5000 હોય એનું શું વેલ્યુ?
એની શું કિંમત? અહીંયા આમ સરસ સાડી હોય એમાં મજા આવે ને. 5,000 ગયા ખરા, પણ કાંઈક મળ્યું તો ખરું ભોગવવા માટે, સુંદર વસ્ત્ર મળ્યું તો એ ભોગવ્યું, એ બરાબર છે. કરોડ 2 કરોડનો બંગલો લીધો, ફ્લેટ લીધો, પૈસા ગયા પણ ઘર મળ્યું. પૈસા નાશ પામ્યા પણ કાંઈક મળ્યું. ગાડી લીધી 15 લાખની, જેના દર વર્ષે ભાવ ઘટવાના છે, પણ છતાંય આ હા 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 ઠાઠથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જશું, કાંઈક મળ્યું તો ખરું, સમથિંગ ટુ ગેઇન. જુગાર એક એવી પ્રવૃત્તિ છે જેમાં મળતું કાંઈ નથી, છતાંય પૈસાનો નાશ થાય છે. You don't gain anything yet your money goes. આ જુગારનું અનિષ્ટ. સાક્ષાત શ્રી krishna. તમે mahabharat કિતના સુંદર है, देखो क्या सुंदर बात कही है व्यास जी ने श्री krishna के मुख से। धन को तुम भोगोगे नहीं, अपितु धन का नाश हो जाएगा। और तीसरा, જુગાર તો એક એવી પ્રવૃત્તિ છે કે જે જુગારના નિષ્ણાંત માંધાતા ખેલાડીઓ હોય ને, એ એમ કહે છે કે ભાઈ આમાં ન પડાય. જેનો રમતવીર હોય ને ખેલાડીઓ, એ પ્રામાણિકતાથી હૃદય ઉપર હાથ મૂકે ને તો એ એમ જ કહેશે કે આમાં ન પડાય. અને હું આ વાત સ્પેશિયલી શું કામ કહું છું ખબર છે? હવે એ દિવસો ગયા હો, મારા વડીલોને કદાચ ખબર નહીં હોય. હવે જુગાર કોઈ ગામના પાદરે કે આમ ત્યાં આમ કે મિત્રો મળે ને એ દિવસો ગયા. જુગાર હવે મોબાઈલમાં આવી ગયા છે. આ એક એક આ યુવાન છોકરા, અને ખાસ કરીને એક એક અહીંયા બેઠેલા 15 વર્ષથી ઉપરના જે યુવાનો છે એ જુગારના ઓલાની અંદર સપડાવાની ખૂબ શક્યતા. આ બધી ઓલી શું છે, બધી એપો આવે છે, ડ્રીમ 11 ને my cricket dream 11 ને આ ને તે ને રોજ 10 રૂપિયાનું લગાવો ને 20, એ શું છે? અને મોટા મોટા સેલિબ્રિટી લોકો એનો પ્રચાર કરે છે અને લીગલ છે. જો ઓમ જુગાર તો ઇલીગલ પ્રવૃત્તિ છે ને, પોલીસ પકડી જાય. પણ હવે નવું જે રૂપ લઈને આવ્યું છે ને જુગાર, જે આ યુવાનોના ખીચા સુધી પહોંચ્યું છે, એ પાછું લીગલ છે, એ પાછું લીગલ છે. એટલે સરકારી રીતે પણ એની ઉપર કોઈ લીગલ કાર્યવાહી ન થઈ શકે એવું જુગાર. એ ગમે તે હોય, એ લોકો ટીવીમાં ને જે એડો બધા બતાવતા હોય. મારા યુવાન ભાઈઓ, ખાસ કરીને નમ્ર અપીલ કરું છું, એ ધન વેડફવાની, ધન નાશ કરવાની પ્રવૃત્તિ છે. આજે 10-10 રૂપિયા, 20-20 રૂપિયા જાય છે, ખબર નથી પડતી. એમાં તમને કદાચ એમ થાય ખીચામાં 10-25 રૂપિયા ગયા, હું ક્યારેક ક્યારેક 25-25 હજાર, 25 લાખ વયા જશે, કાંઈ ખબર નહીં પડે.
આ મારા વડીલોને ખબર નથી, એ વસ્તુ અહીંયા સુધી પહોંચી નથી, પણ હું એ ઉંમરની છું, મને ખબર છે શું થઈ રહ્યું છે અત્યારે યુવાન વર્ગમાં. મોબાઈલમાં આવી ગયા છે. મારા ભાઈઓ, એનાથી દૂર રહેજો. ભગવાન શ્રી krishna અહીંયા જુગારના અનિષ્ટો વર્ણવે છે. પૈસાનો ભોગ કર્યા વગર નાશ થાય છે.